Vadodara શહેરના ગોત્રી વિસ્તારના ગાર્ડન તળાવમાં ગટરનું પાણી મિક્સિંગ થતું હોવાના વોર્ડ નંબર દસના કોંગ્રેસના પ્રમુખે આક્ષેપો કર્યા છે.
વોર્ડ નંબર દસના પ્રમુખ હાર્દિક આમોદયાએ વડોદરા મહાનગરપાલિકા પર ગંભીર આક્ષેપો કર્યા હતા અને વહેલામાં વહેલી તકે તળાવના પાણીમાં ગટરનું પાણી મિક્સિંગ કરવામાં આવે છે તેનું નિવારણ લાવવામાં આવે અને જો આ નિવારણ લાવવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેમ ઉચ્ચાર્યું હતું. જે સંદર્ભે વોર્ડ નંબર દસ કોંગ્રેસના વોર્ડ પ્રમુખ હાર્દિક આમોદયા, મહામંત્રી સુનિલ પરમાર, યુવા કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા, અન્ય કાર્યકરોની હાજરીમાં ગોત્રી ગાર્ડનમાં જે ગટરનું પાણી મિક્સિંગ થઈ રહ્યું છે તે બાબતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને આગામી સમયમાં જો નિવારણ નહીં લાવવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી અને જેની જવાબદારી વડોદરા મહાનગરપાલિકા અને હાલના સ્થાનિક કોર્પોરેટરની રહેશે તેમ પણ જણાવ્યું હતું.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ ગાર્ડન બનાવવામાં આવ્યું હતું. સાત વર્ષ થયા છે હજુ પણ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એક હથ્થું શાસન છે. આ ગોત્રી તળાવમાં ગટરનું પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. એનું કારણ એવું છે કે આ જે પબ્લિક જે ચાલવા આવે છે, જનતા ચાલવા આવે છે, વડીલો ચાલવા આવે છે, એના સ્વાસ્થ્ય સાથે છેડા થઈ રહ્યા છે એવું દેખાઈ આવે છે. કારણ કે આજે જુઓ કે ત્રીસ વર્ષથી લોકોએ ખોબા ભરી ભરીને વોટ આપ્યા, એની જગ્યાએ આજે જનતાને હાલાકી ના પડે એવું સગવડ આપવી જોઈએ, એની જગ્યાએ સ્વાસ્થ્ય સાથે છેડા થઈ રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાનું નિરાકરણ નહીં લાવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે. બીજી વસ્તુ એ કહેવા જઈએ છે કે આ તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવવો જોઈએ. જે બી અધિકારી હોય, જે બી કોર્પોરેટર હોય, એ લોકો અહીંયા આવવું જોઈએ અને તાત્કાલિકપણે એનું નિર્ણય નિરાકરણ લાવવું જોઈએ.